નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને સોળસો ને અઢાર રૂપિયા, ધ્રોલ માર્કેટ યાર્ડમાં અગિયારસો સિત્તેરથી લઈને બારસો ને એંસી રૂપિયા, ખાંભા માર્કેટ યાર્ડમાં તેરસો પાંચથી લઈને પંદરસો ને સાત રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તેરસો એંસીથી લઈને પંદરસો ને પાંસઠ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડમાં તેરસો એકથી લઈને સોળસો ને ચાલીસ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડમાં ચૌદસો વીસથી લઈને સોળસો ને દસ રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડમાં પંદરસો પચાસથી લઈને સોળસો ને દસ રૂપિયા, હળવદ બારસો પચાસથી લઈને પંદરસો ને સાઠ, જામનગર એક હજારથી લઈને પંદરસો પંચાવન રૂપિયા, ભાવનગર પંદરસો ત્રેસઠથી લઈને પંદરસો ને ત્રેસઠ રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને સોળસો ને બેતાળીસ રૂપિયા, મહુવા બારસો નેવુંથી લઈને સોળસો ને તેર રૂપિયા, કાલાવડ બારસો છ થી લઈને પંદરસો ને સાસઠ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી લઈને સોળસો ને એકવીસ રૂપિયા.